અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસી, આ દિવસની જો વાત કરીએ તો એ દિવસે મોરબીમાં સામાન્ય જનજીવન હતું, પરંતુ ઉપરવાસના ભારે વરસાદના કારણે મહાકાય મચ્છુ બે ડેમ તૂટવાની સાથે મોરબીમાં રીતસર મોતનું તાંડવ સર્જાયું હતું. મચ્છુના પૂરના રાક્ષસી કદના મોજા આખા શહેરમાં મોત બનીને ત્રાટકતાની સાથે મોરબી એક ઝાટકે તબાહ થઈ ગયું હતું. ઘણા લોકોને બચાવવાની તક પણ મળી હતી તો ઘણા લોકોને એ તક પણ ન મળી હતી. સેંકડો મકાનો, મોટી મોટી ઇમારતો મચ્છુના પૂરે એક જ ઝાટકે તહસ નહસ કરી દીધા હતા. પોતાનો જીવ બચાવવા ભાગતા હજારો લોકોને પણ મચ્છુના પૂરે સદાય માટે મોતની આગોશમાં સમાવી લીધા હતા. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જે બચી ગયેલ લોકો ઊંચાણવાળી જગ્યાએ પહોંચ્યા ત્યાં પણ મચ્છુએ મોતનો વિકરાળ પંજો ફેલાવતા સ્થળાંતરિત કરાયેલ અનેક લોકો પરિવાર સમેત મોતને ભેટ્યા હતા. આ મચ્છુ જળ હોનારતના અનેક કિસ્સાઓમાંથી આજે એક એવા કિસ્સાની વાત કરવાની છે કે જેમાં દોઢસોથી વધુ લોકો એક જ મંદિરની અંદર એક સામટા મોતને ભેટ્યા હતા.
હા, એ દરમિયાન મારી ઉંમર લગભગ ચૌદથી તેરથી ચૌદ વર્ષની હતી. એ દરમિયાન આ પૂર આવેલું. આજે તો એને પિસ્તાલીસ વર્ષ થવા આવે છે. આજે એ સમયમાં અહીંયા રામજી મંદિર જૂનું હતું. અત્યારે તો આ રામજી મંદિર નવું બનાવ્યું. પિસ્તાલીસ વર્ષમાં તો સમય જતા ડેમેજ થઈ ગયું, આ તે બહુ થતાં નવું મંદિર બનાવ્યું. પણ જૂના મંદિરમાં એચએફએલ એવું કાંઈ પટ્ટો મારતા દરેક જગ્યાએ કે અહીંયા પાણી આવેલું. પણ એ પટ્ટાના હિસાબે અમે એમ કહીએ તો અઢારથી વીસ ફૂટ જેવું હતું, અઢાર ફૂટની આસપાસ અંદાજિત એટલું હતું. બાકી આ રામજી મંદિરની અંદર લગભગ મંદિરની અંદર દોઢસો લાશો હતી, એકસો પચાસ જેવી લાશો હતી. પછી વજેપર ગામની અંદર વજેપર ગામની અંદર ઓછામાં ઓછી બસો જેવી લાશો, એટલે સાડા ત્રણસો જેવી લાશ વજેપરની અંદર. કારણ કે અજાણતા જ આ પૂર આવ્યું, કોઈને જાણ નહોતી. આવું તો વર્ષો થયા કે એમ એમ કહેતા અગાઉ કે પગથિયે પાણી આવીને વયું જતું જૂના જમાનામાં, અને આવું કોઈ પૂર આવે નહીં. એવા વિસંગતમાં વિસંગતમાં લોકો કે બહાર ગયા નહોતા. અને સ્વાભાવિક છે કે કોઈનું ઘર છોડી અને આવું તકલીફ પડતી હોય તો જાય નહીં, આડાવડા ભાઈ ઉપર ચડી જાય, મકાન ચડી જાય, એટલે નહીં વાંધો આવે. પણ એવું કાંઈ બન્યું નથી. દ્રશ્યો તો કદાચ મારે કેટલા જન્મ વિતાવવા પડશે એ મને જ્ઞાન નથી. એવા દ્રશ્યો હતા. એ દ્રશ્ય તો આજે જ રાતમાં જો હુતા હોય યાદ આવી જાય ને તો શું થાય છે ને એ નક્કી નથી થતું મગજની અસ્થિ, કારણ કે અમે તો નજરો નજર જોયેલું છે. ત્યારે તો લાશ ઉપડતી નહોતી, લાશ એટલી ફૂલાઈ ગઈ હતી, લાશ એટલી ખરાબ થઈ ગઈ હતી. આથી કાઢી કાઢીને સારા પતા સદગુરુ સેવા ટ્રસ્ટ બોમ્બેવાળાના કે એ લોકો આવી અને હેલ્પ કરી. આરએસએસ વાળા ગુજરાત આરએસએસના માણસો જે હતા એણે ઘણી હેલ્પ કરી એ સમયમાં અને હેલ્પ કરાવી. કારણ કે અઠવાડિયું દસ દી તો અહીંયા કાંઈ હતું જ નહીં, મેદાન સાફ જ હતું. પણ કારણ કે અહીંયા વાહન પણ પહોંચી શકે એમ નહોતા, કારણ કે પરિસ્થિતિ એવી હાલીને જવું પડે. ત્યાં જેલ રોડ પર જેલ છે, સબ જેલ છે, ત્યાંથી હાલીને જવું પડતું, વાહન કોઈ એલાવ જ નહોતા, કારણ કે બબે ફૂટ તો ભરતી ચડી ગઈ હતી માટીની આ પૂરના હિસાબે.
તમારા પરિવારના કોઈ આ દુર્ઘટનામાં?
મારા પરિવારના કોઈ સદસ્ય પણ મારા સગા મારા મિત્રો જે અમે નાનેથી હારે મોટા થયા એવા બે વયા ગયા, બે ત્રણ વયા ગયા, સિવાયના મારા સગાવાલામાં વયા ગયા. બાકી મારા બાપુજી અહીંયા આ મંદિર ઉપર હયાત જ હતા, નીચે જ હતા પૂર આવ્યું ત્યારે, પણ લોકો એ પ્રમુખ હતા ગામના. આજે હું છું તે દિવસે એ હતા. અને એ લોકોએ કે કાનજીભાઈ એમનું નામ હતું, એટલે કે કાનજીભાઈ તમે પેલા ઉપર જઈને વ્યવસ્થા કરાવો તાત્કાલિક. એટલે એને ઉપર ચડાવી દીધા બધા જાલી, એટલે તમે જઈને ઉપર વ્યવસ્થા કરાવો, પાણી વધતું જાય એમ કહી તાત્કાલિક એને ચડાવી એટલે એ બચી ગયા. બાકી અમેનો અમારો પરિવાર સામેની મેળી ઉપર હતો, એટલે મેળી ઉપર પાણી આવતું હતું, પણ એન્ડમાં તો મોઢામાં પાણી આવી જાય અને બહાર વીયું જાય, મોઢામાં આવે અને બહાર વીયું જાય, ત્યાં સુધી પહોંચી ગયું હતું. પણ પછી વળતા પાણી થઈ ગયા એટલે અમે બચી ગયા. આજે અમે અમારા મરણને પણ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા હોત તો અમે નજર સામે જોયેલું. આજે એ ઘટના અને એ પરિવાર, એ પરિવારમાંથી અમે હવે બે ત્રણ જણા જ બચ્યા છીએ, બાકી તો બધા ઉંમરના અનુસંધાનમાં બધા દેવ થતા જાય છે.
ત્યારે મારી ઉંમર લગભગ નવક વર્ષની આશરે છે. ત્યારે હું ચોથો ધોરણમાં ભણતો હતો અને જે પૂર આવ્યું ત્યારે એક એવી માન્યતા હતી કે બધે આવે પાણી પણ મંદિર ઉપર ન ચડે. એ મંદિર ઉપર ન ચડે એના એવી રીતની જે આગળના ગઈઢા અમને વાત કરતા હતા. એટલે મંદિરે બધા માણસ અહીંયા આવી ગયા અને આ ગામમાં બધા કાચા મકાન, ખાલી પાંચ કે છ મકાન પાકા હતા, એ જ બચી ગયા. બાકી તમામ કાચી માટીના મકાન હતા તમામ ધરાશય થઈ ગયા. અને આ મંદિરમાં એને લગભગ ત્રણસો માણસ થી ચારસો માણસ એક જ સામટા ભેગા થઈ ગયા. શું કે જે ગઈઢાઓનું કહેવત હતી કે મંદિરમાં ન પાણી ચડી જાય, બાકી ગમે ત્યાં ચડી જાય, એના હિસાબે એ કહેવતના હિસાબે માણસ બધા મંદિર ઉપર આવી ગયા. મંદિર ઉપર ત્યારે સીડી નહોતી, ઉપર ચડવા માટે પાણી એક જ સામટું આવી ગયું, એક જ સ્પીડમાં આવી ગયું પાણી, કે દસ પંદર ફૂટ કે અઢાર ફૂટ સુધી એમને પાણી આવી ગયું. અને સીડી નહોતી એટલે લાકડાની સીડી રાખી અહીંયા, અને માણાને ઊભા લાકડાની સીડી દ્વારા મંદિર ઉપર ચડાવવા. મંદિર પાકું આગળ ચાલી હતી, પણ મંદિરનું જે ઘુમ્મટ હતું એના ઉપર તો નરિયાવાળા મકાન જે ચાલી હતી એના ઉપર પાણી ચડી ગયું. અને એના જે માણસોને જે લાકડાની સીડી રાખી હતી ને એ લારી લાકડાની સીડી અચાનક ખંડિત થઈ ગઈ એટલે ભાંગી ગઈ. જેથી ભાંગી એટલે જે નીચે માણસો હતા એ મંદિરમાં મંદિરમાં રહી ગયા અને પાણી અચાનક આવી ગયું અને લગભગ દોઢસો થી એકસો સાઠ માણા અહીંયા એની પોતાની જિંદગી ગુમાવી બેઠા. અને હું તો અહીંયા નહોતો ત્યારે, હું મારા મામાના ઘરે, મને મારા મામાની તેરી ગયા, પણ મારી ઉંમર, મારા બાપુ, મારા મોટા ભાઈ, એ તમામ વસ્તુ અહીંયા હતા. એક મારા ભાઈજીના છોકરા હતા પરસોત્તમભાઈ, એ પણ આ મંદિરમાં એનો પણ જીવ ગુમાવા બેઠો. એમ અમે સવારે અહીંયા આવ્યા ને તો એટલું કોઈ વસ્તુની વાત નહીં, અહીંયા લાછું અને આ તમે ચાલુ વરસાદે ચાલુ વરસાદે અમારી સામે એકસો દોઢસો થી એકસો લાશનું અહીંયા અગ્નિદાન દઈ દીધું. બરાબર, અહીંયા કોઈ આવી શકતું નહોતું. આરએસએસ વાળાના માણસોને હું તો વિનંતી કે જેથી અમને એને સહકાર આપ્યો હતો. અમે મારા બાપુને કહેતા ના, મારા બાપુ એક બાવળિયા ઉપર બચી ગયા હતા. મારા બાપુને એમ કહેતા કે એને ભેહું માણા એને લાકડા ઉપર તરતા જાય, આ તમામ જાતની આમ અમે સવારે અહીંયા આવ્યા, હું મારી ઉંમર તેથી નાની હતી, નવ વર્ષ, હું સમજણો હતો, તો કોઈ માણસ એને થાંભલા ઉપર બચારાની લાશ ટીંગાતી હતી, કોઈની બાવર ઉપર ટીંગાતી હતી, તો કોઈને શેરીમાં હતી, તો કોઈના પોતાના ઘરે હતા. એવી રીતની એને આ બધી એને ભયંકર. અમે આમ આ મંદિર અમારું જૂનું હતું, અમારે બાર બાર બે હજારમાં અમે આ મંદિરનું નવું જીર્ણોદ્ધાર કર્યું. અને જે આ મંદિરમાં જે માણસ વહી ગયા હતા એના પાછળ અમે જે એના આત્માને શાંતિ મળે ત્યારે અમે હમણાં પણ એક કથા પણ એના ભાગવત કથા પણ બે આવી.
હું ત્યારે નાનો હતો, ત્રણ ચાર મહિનાનો હતો, પણ અમારા અદા એમ કહેતા કે આ ઉનાળો આવ્યું ને એ એટલું ભયંકર હતું ને કે મેં મારી ઉંમરમાં નથી જોયું. અને વરસાદ રહ્યો ને અંગૂઠાની ધાર રહીને એટલો પાણીનો પ્રવાહ પડ્યો અને ચોવીસ અત્યારે વરસાદ બંધ જ ન થયો. અને મારા અદા પણ તણાણા હતા, પણ એમને તો કે સાડી નાખીને બચાવી લીધા. એટલે એમને કઈ હું નાનો મને બહુ સાંભળે નહીં, પણ એમ કહેતા હતા કે આવી ભગવાન કોઈ દી પરિસ્થિતિ હોવરે આપણા ગામમાં નહીં પણ આખા ભારતમાં કે આખા વિશ્વમાં ક્યાંય ન થઈ, કુદરતને પ્રાર્થના કરી. અને એ કેટલે એવું દ્રશ્ય હતું કે ખાવા પીવાનું કોઈ વસ્તુ કઈ નંબરે, છોકરા લેવાના, બકરા ઢોરા એટલા મરી ગયા, બધા બાયુ નવ થાંભલે તારમાં ટીંગાય, બિચારાના કપડા નંબરે, નવસ્ત્રા, છોકરા નવસ્ત્રા, ઢોરા ટીંગાય, ખાટલા ટીંગાય, વાળા ટીંગાય, મકાનના કાચ પરમાં માળા ટીંગાય, પણ કોઈ બચાવી પોઝિશન નહોતી. અને દાદા કેટલા કે એટલું ભયંકર હતું કે આપણે માન માન બચ્યા કે બચે મન નથી, પણ પાણીનો પ્રવાહ રહ્યો ને એને આપણે મેળી પર ચડાવ્યા. આવું આપણા અદા અમારા કહેતા. બાકી તો હાવ નાનો હતો. એ ખુશાલીમાં અમે આ તે પિસ્તાલીસ વર્ષ પૂરા થયા એટલે આજે રાત્રે દસ વાગે ચોવીસ કલાકની વજે પર રામજી મંદિરના રામજી મંદિરે ચોવીસ કલાકની રામધૂન બેરવાની કે જે આ આત્મા વહી ગયા, આત્મા વહી ગયા એના ભગવાન એના આત્માને સદગતિ આપે, શાંતિ આપે, કારણ કે આપણે તો એની હારે આંબી નહીં શકી. અને ભગવાન પૂરા વિશ્વમાં આવું કોઈ દી ન થાય એવી રામજી ભગવાન આપણે પ્રાર્થના કરી. ભારત માતા કી જય.
બાબુભાઈ ડાયાભાઈ પરમાર અને હું રહેવાસી પહેલેથી જ અમારા ઘર આખું વજેપરની અંદર જ અમે મોટા થયેલા. અને એ વિષયમાં જે જે કાંઈ અમે જોયું એ દ્રશ્યમાં તો આજની તારીખમાં હજી કોઈને પણ આ વાત કરવા બેસે ને એટલે માણસની આંખમાં આંસુ આવી જાય. કારણ કે એવા આવા અમુક અમારા વજેપરની અંદરમાં ઘરની અંદર કોઈ વસ્તુ ન રહી, માણા ન રહ્યા, દર દાગીના રહ્યા. દાગીના તો કાલે આપણે પ્રગટ કરશું, પણ જે વસ્તુ જે હતી અને મેન ધણી એવો હતો કે અમારા બાજુમાં જ પ્રભુભાઈ મેઘજીભાઈ દુકાનવાળા, પૈસા કોઈ આગળ હોય ન હોય તોય હાથા માલ કે છે લઈ જાઓ માલ જાઓ, એવો માણસ હતો. એના ઘરમાં કોઈ પણ એક નાનું છોકરું બેચ્યું નહીં. એની સાથે જ મારા બનાવી હતા નરસિંહભાઈ વાલજીભાઈ નકુમ, એમની સાથે ત્રણ બે છોકરા અને આ નરસિંહભાઈ એક લાકડાના આધારે ત્રણેય જણા હતા આમ લાઈનમાં બેઠા હતા. એમાં લાકડું ક્યાંક ભટકાણું અને સીધી આમ ઘોડી થઈ એટલે સીધા હંધાય પાણીમાં ગરી ગયા. એટલે એમાં એટલે કોઈ બચ્યા નહીં એમાં. પછી આ જે આપણું રામજી મંદિર રહ્યું એ કોઈને ખબર નહોતી કે આ મંદિરની અંદર શું છે શું નથી, એ નહોતી ખબર. પછી જ્યારે ભવાપો થયો ત્યારે હું પોતે આમ ધજાદંડ રહ્યો એ ઠેઠ ઉપર ચાલીને હું બેઠેલો, તો એવું કોઈને મગજમાં ન આવ્યું કે ભાઈ આ જે મંદિર નિજ મંદિર રહ્યું એ ખાલી એક પતરાના પ્લેટ મારેલા હતા, ખાલી કોઈક એક ધક્કો મારે તો હેઠા આવતા રહીએ અને તો એમાં બચતા હતા. અને આમાં જે મંદિરની અંદર પોણા બસો માણસો હતા એ તો ઉપર તરી કાંઈક નીકળી શકતા, ઉપર જે માણસ હોય હોય તો એને પણ ખેંચી શકતા હતા, પણ એ કોઈના મગજમાં એવી હતું નહીં, કારણ કે જૂનું અમારું મંદિર હતું. આ તો ઉપરથી એક ભાઈ પડ્યા, પડ્યા એટલે સીધા નિજ મંદિરમાં પડ્યા, પડ્યા એટલે આના અંદર જે ભગવાનના ફોટા હતા ને એ ફૂટી ગયેલા, એના કાચ લાગી લાગીને હૃદય લોહી લુહાણ એ બાઈ થઈ ગઈ. હયાત અત્યારે પ્રેમજીભાઈની બા જીવે છે દુકાનવાળા, એ આખું પરિવાર આમાં હતું. પછી હોવાકો જાજો થયો તો હવે ઉપરથી જે પણ પડ્યા ને તો આના અંદર એટલી બધી લાશું, એટલે અમે પોતે એમ કહેતા કે આગો હું ને અહીંયા હાલવા દે ને, પણ કેને ખબર કે આ શું કરીને હું તો હે, પણ તા તો હૃદયના હાથમાં તો હૃદય ભગવાનના શરણાગત થઈ ગયા હતા.